હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ. બધાને તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ બ્લોગમાં. કેમ છો બધા? હોપ કે બધા મજામાં હશો. તો સવારના વાગી ગયા છે સાડા આઠ જેવું અને પૂજા પાઠ, માન્ય સ્કૂલે વહી ગઈ, ઘરના અડધા કામ એવું બધું થઈ ગયું છે. તો આજે મારે યોગા છે ઓનલાઈન, તો સાડા નવે છે, હજી એક કલાક છે, ત્યાં સુધીમાં આપણે બાકીના કામ છે બધા કરી લઈએ. વોશિંગ મશીન તો રોજ લોહી પીવે છે, એટલે કપડાં જોઈએ કે શું થાય છે એમ. કેમ કે સેકન્ડ થર્ડ લેવલ ઉપર નહોતું ચાલતું, પણ સેકન્ડ ઉપર ચાલતું હતું બે દિવસ ત્યાં, પણ કાલે એ નહોતું ચાલ્યું, એટલે આજે જોઈએ હવે, નહીં તો પછી રિપેરિંગ કરાવવું પડશે હવે. કેમ કે અહીંયા છે ને જો ડ્રાય કપડાં ન થાય ને તો સુકાય જ નહીં. માન્યાનો યુનિફોર્મ એટલો બધો જાડો છે ને કે સુકાય જ નહીં, વાતાવરણ આવું હોય એટલે, તો રિપેર કરાવવું પડશે. તો ચાલો, હું ઓનલાઈન છે આજે યોગા, કેમ કે વરસાદ જેવું હોય ને એટલે બે ત્રણ દિવસથી ઓનલાઈન ચાલે છે, બાકી મળું પછી. અને આજે આજે છે રાંધણ છઠ, તો રાંધણ છઠની બધાને હાર્દિક હાર્દિક શુભકામનાઓ. તો ઘણા આ સાતમ રહેતા હોય અને ઘણા આ બીજી આવે એ રહેતા હોય, તો અમે તો આ રહીએ. તમે લોકો કઈ રહ્યો છો એ કહેજો. અમે આ સાતમ રહીએ અને કાલે ઠંડુ ખાવાનું હોય, તો આજે બપોર પછી કંઈક બનાવશું, જોઈએ કે થેપલા બનાવશું કે પછી પૂરી બનાવશું, કંઈક બનાવશું. તો ચાલો ગાઈઝ, વાગી ગયો છે બપોરનો દોઢ. યોગા કરીને પછી કામ એવું જોરો સોરોમાં ઉપાડ્યું હતું કે ફ્રી જ નહોતી થઈ. ડાયરેક્ટ માન્યાને મીશુને મૂકવા આવી ગઈ અને આજે એવું ગોટાળે ચડી ગયું હતું કામ જે બાકી હતું નહીં બાકીનું. તો માન્યાને મૂકીને, સોરી, તેડીને આવી, મીશુને મૂકીને આવીને પછી આવીને કપડાં ધોયા. તો મશીને લોહી પીધા કે હાયલું જ નહીં, હાયલું જ નહીં, રાહ જોઈ ક્યારેક બંધ કરીને પછી ચાલુ કરીને તો હાલે વળી બધું પછી એમાંથી કાઢ્યું, ગાભા બારે ધોયા, કોરા કર્યા અને હજી જસ્ટ સૂકવી લીધા હમણાં કપડાં. અને કપડાં આજે છે ને થઈ ગયા ઝાઝા, કેમ કે કાલના બધા હોય ને એ સવારમાં નાખ્યા હોય ધોવા, પછી મીસુ નાઈને માન્ય આવે ને એ બધા પછી કાલ ધોવાના ધોવાતા હોય. તો આજે છેલ્લે ધોવા મતલબ મોડું થઈ ગયું ને એટલે મીશુના કપડાં હતા અને માન્યાનો યુનિફોર્મ હતો, બાકીના બધા બે ત્રણ સ્ટોલ વાળી આપણે વરસાદ આવ્યો હોય ને એક્ટિવામાં પડ્યો એ હતી, તો કપડાં ઝાઝા જ હતા, બધે બહાર ધોયા. આવીને ફટાફટ મેં પહેલાં છે ને કપડાનું કામ ઉપાડ્યું, પછી આવીને સવારના વાસણ હતા એ ચડાવ્યા, કચરો વાયરો અને પોતું કર્યું, એવું બધું કર્યું. અને વાગી ગયો છે હવે એક. સ્પીડમાં એટલું કામ કર્યું ને કે એક કલાકમાં બધું કર્યું. અને માન્યાબેન જો અહીંયા ટ્યુશનનું હોમવર્ક બાકી છે તે કરે છે.
હું તો એક્સાઇટેડ થઈ ગઈ, એક્સાઇટેડ.
કેમ?
એક બે ત્રણ પૂરું.
તો માનુને છે ને મારા દીકરાને બહુ હોમવર્ક આવે છે નહીં ટ્યુશનનું, હે ને હે ને આપણે ટીચરને કહેશું ઓછું આપે.
બે દિવસ જ જવાનું.
તો તો એવું છે, માન્યાને હોમવર્ક બહુ જ આવે ટ્યુશનમાંથી. સાંજે કાલે અગિયાર સાડા અગિયાર સુધી મેં લખાયું તોય પૂરું ન થયું. અત્યારે આવીને સીધી બેસી ગઈ છે, તો અત્યારે નતર એક વાગે ને ત્યાં હું સુવડાવી દેતી એને પહેલાં. અને હમણાં છે ને રોજ બે અઢી વાગી જાય, તોય કાલે તો તોય રહી ગયું હતું અઢી વાગ્યા સુધી. મેં દઉં મૂકી દે, વાંધો નહીં, કહી દઈશ હું ટીચરને કે એક જ વાર લખ્યું છે એમ. તો ચાલો હવે પહેલાં જમી લઈએ અને જમવામાં જુઓ શું બનાવ્યું છે આજે, તો ભૂખ એવી લાગી ગઈ, નહીં માનો?
પછી તો માન્યાને સુવડાવી અને ટ્યુશનમાં મોકલી અને પછી આપણે કંઈક બનાવશું, પૂરી કે થેપલા જોઈએ. મીસુ પૂરીનું કહીને ગઈ તો પૂરી બનાવશું, એવું છે. હું ને માનો આવી ગયા છીએ જમવા માટે, હે ને માનો? પછી સુઈ જશું નહીં જલ્દી જલ્દી. જો કેટલા વાગી ગયા, સવા એક તો થઈ ગયો, નતર આમ કયું જમી લીધું નહીં માનું. સ્કૂલેથી આવીને સીધું જો માન્યાને રોટલીને શાક છે, મારું અહીંયા રોટલો, શાક, ડુંગળી, મરચું ને અથાણું છે. જોરદારની આજ તો ભૂખ લાગી છે હે ને. અને સાથે છે અહીંયા છાશ, તો છાશ છે સાથે. તો ગાઈઝ વાગી ગયા છે પોણા પાંચ હવે, અને માન્યાને ટ્યુશન મૂકીને આવી ગઈ ચાર વાગે. પછી આવીને એડિટિંગ કર્યું અને હવે મીશુને લઈ આવું, પછી આવીને કામ ઉપાડવાનું છે આપણે. તો ચાર વાગે આવીને વિચારતી હતી કે લોટ બાંધીને પૂરી કરવા માંડું, પણ મેં કીધું પછી અધૂરું મૂકીને જવું પડે અને મારે વિડીયોનું એ અધૂરું રહી જાય, થંબનેલને એવું બાકી હતું, તો મેં કીધું એ પહેલાં પૂરું કરી લઉં, પછી કન્ટિન્યુ બધું કામ ચાલે. તો સાંજે બના ચણા પલાળ્યા છે. મીસુ કે મમ્મી કાલ પાણીપુરી ખવડાવજે, કે તો મેં કીધું છે ને પાણીપુરી આપણે બનાવી હતી, ફોદીનાને પાણી છે ને હતું જ, મેં બોટલ ભરીને રાખ્યું હતું, તો મેં કીધું આજ સાંજે બનાવી દઈશ પાછું. પાણીપુરી બહુ યાદ આવે છોકરીઓને, એટલે સાંજે એ બનાવવાનું છે ને પૂરી બનાવવાની છે બધું. હમણાં આવી અને કુકર ચડાવી દઈશું ને પૂરી તો ત્યાં બનાવતા શું વાર લાગે, ફટાફટ બની જાય. અને મીશુ કે મમ્મી થોડીક મેંદાની પૂરી બનાવજે, તો મેંદાનો લોટ લેતા આવી, થોડીક મેંદાની પૂરી બનાવી નાખીશ. ચાલો તો લઈ આવીએ મીશુને, પછી આવીને કામ ચાલુ કરીએ. હજી કપડાં સુકાય છે, કેમ કે બપોરે ધોયા તાર લઈ તો સુકાવાના તો છે નહીં, રાત્રે લઈશું અને યુનિફોર્મમાં ઇસ્ત્રી લગાવશું. ચાલો તેડી આવું પહેલાં. આમાં જો મીસુ માટે ભાગ હોય શું લીધું છે ખબર, એક લાડવો લીધો છે અને બનાના લીધું છે. એના માટે રોજ હું છે ને નાસ્તો લેતી જઉં, પાછળ બેઠી બેઠી નાસ્તો કરતી આવે, કેમ કે ટાઈમ જ ન રહે. હું એ પાંચ ને દસે બાર આવે, ત્યાંથી આવતા આવતા મારે પંદર મિનિટ તો લાગી જ જાય, બાર મિનિટ કે પંદર મિનિટ. ઘરે આવીને પાંચ જ મિનિટમાં ચેન્જ કરી અને એને બેગ ભરીને જવાનું હોય તરત જ. એટલે નાસ્તો એ અત્યારે કરે ને રસ્તામાં તો જ મેળ પડે, પછી સાત વાગે આવે ડાયરેક્ટ, એટલે તો રસોઈ વહેલી બનાવું. તો ચાલો જઈ આવી. તેડવા મીસુ જાય છે, મારે બધી વસ્તુ લેવાની છે, નહીં નજીક જ છે અહીંયા જ, તો મારે વસ્તુ લેવાની છે, હું લઈ આવું. ચાલો જો બધું લઈને આવી ગઈ, પ્લેટફોર્મ ઉપર ઢગલા કરી દીધા છે. આ પૂરી છે જે સાંજ માટે, મેંદાનો લોટ છે આમાં. તો પૂરી છે ને મને પચાસનું પેકેટ વાળું ન મળ્યું, ઓલા ભાઈ કે નહીં મળે, સો વાળું જ મળશે. અને અહીંયા કાલ માટે લઈ લીધું છે આપણે શ્રીફળ અને ફૂલ. અને જો આ ધોકડ ચૂલો ઠારવા માટે કંઈક આપણે આમાં લીલું મૂકવાનું હોય ને તો ધોકડ અહીં નીચે જ છે, તો લેતી એવી, પછી ધોઈ નાખશું આપણે ધોકડને. બાકી ફ્રૂટ લઈ આવી છું, બનાના, ખારેક અને જરદાલુ. ઘણા અહીંયા બધા આને શું કે ખબર, આલુ. મેં પહેલી વાર સાંભળ્યું, તમને કોઈને ખબર હોય તો કહેજો, જરદાલુ ને આલુ. અને મરચાં લેવાના તો એ લઈ આવી. ચાલો આને બધું ધોઈ નાખું, લોટ બાંધી લો ફટાફટ પૂરીનો. ચાલો જો બધું વોશ કરી નાખ્યું. આમાં ચણા બટેકા બાફવા મૂકી દીધા છે અને અહીંયા મેંદાનો લોટ ચાળી લીધો છે. તો આમાં આપણે થોડુંક મોણ આપશું.
અને આમાં નાખશું તીખાની ભૂકી, બીજું મીઠું, બસ, બીજું કાંઈ નહીં. આ પૂરી છોકરીઓને એટલી ભાવે ને, પણ મેંદો ખવાય નહીં બહુ, એટલે ક્યારેક ક્યારેક બનાવીએ હાલે. ચાલો, બાકી આમાં નાખી દે મીઠું. બાંધી લો લોટ, પછી મળું તમને, બરાબર? ચાલો, જો અહીંયા લોટ બંધાઈને તો થઈ ગયા રેડી બંને લોટ. ગુંડલા કરવા બેસી ગઈ છું, પછી વણવાની ચાલુ કરી દઉં. વણવાની ચાલુ કરી દીધી છે, હમણાં વણાઈ જશે, પછી તળી લઉં, પછી તીખી પૂરી કરીશું.
મમ્મી આ એટલી વાળી લીધી.
અહીંયા પૂરી ફ્રાય થવા માંડી છે અને જો અહીંયા એટલી થઈ ગઈ છે. માનુને બહુ ભાવે નહીં માનુ? તને ભૂખ લાગી હતી ને? ખાઈ લે હાલ એક બે. જો આવ્યું દીદો, આવ્યો દીદો આવ્યો. આટલી રહી છે તરવાની. જો માનું થપી કરીને મૂકે જો. અહીંયા પૂરી વણવા બેસી ગઈ છું, તીખી પૂરી. તો આ નવી ટ્રીક એક આવી છે, જો આવી રીતે પૂરી કરીને કે તો તેલ નથી ચોડતું. હમણાં પેલા ભક્તિબેન અમે છે ને વિડીયો કોલમાં વાત કરતા હતા, તો એને મને સજેશન કર્યું છે, આપણે જોઈએ. એ કે આવી રીતે પૂરી કરીને તો આમાં આપણે કાલે ખાવી હોય ને તો આમ બે ભેગી થઈ જાય તો વચ્ચે તેલ તેલ લાગે ને, આમાં તેલ નથી રહેતું. એ કે આવી કરો ને તો.
વાહ, કેટલું મસ્ત બને યાર.
તો આપણે આ વખતે આવી ટ્રાય કરીએ, જોઈએ કે કેવી બને છે, હે ને? પછી બતાવું તમને.
હમ
ફાઇનલી બધું બની ગયું છે. અહીંયા તીખી પૂરી, પછી અહીંયા મેંદાની પૂરી, અને અહીંયા મમરી તરી નાખી છે ચોખાની, અને અહીંયા મરચા તરી નાખ્યા છે. કેમ કે આ તીખી પૂરી હારે દહીં ખાશું આપણે, એટલે સાથે મમરી ને મરચા ખાવા માટે. તો સૂકી ભાજી અમને કોઈને કાલે નથી ભાવતી, એટલે દહીં ખાય અમે. તો અત્યારે દહીં હું મેળવી દઈશ મસ્ત મજાનું મોડું. તો ચાલો અત્યારે હવે હું અહીંયા બેસી ગઈ છું બધું લઈને, કેમ કે ભરવાનું છે ડબ્બામાં એટલે, હે ને? ચાલો પછી આપણે અત્યારે ખાવાનું છે
બાય. અમ પાણીપુરી.
પાણીપુરી. તો હમણાં મસાલો બનાવું, ચણા બટેટા બફાઈ ગયા છે. અને થયું કેવું ખબર છે પછી કહું, હમણાં થોડીક વાર ઉભા. ચાલો બધું કામ રાંધવાનું પતાવી દીધું, દીવાબત્તી પૂજા કરી લીધી. અને એક વાત કહેવાની હું કહેતી હતી ને, શું કહેતી હતી ખબર? જો આ પૂરીનું પેકેટ હું લઈ આવી, તો પચાસ પૂરીવાળું લઈ આવવાનું હતું ને, તો પચાસ પૂરીવાળું ન મળ્યું મીશુ. ઓલા ભાઈ કે, મેં કીધું મારે તો સો નથી જોતી, પચાસ જ જોઈએ. એ કે તમને પચાસ વાળું નહીં મળે, સો વાળું જ મળશે કે. પછી હું ક્યાંય બીજી દુકાને ગઈ ને મેં લઈ લીધું. હવે શું થશે ખબર? જો આ પાણી હતું ને, જો આ પાણી હતું ને એટલે પૂરી લઈ આવી, મસાલો બનાવ્યો.
હવે પાણી પૂરું થઈ જશે અને
હવે આ પાણી પૂરું થઈ જાય અને પૂરી વધશે. ઓલી રીલ જેવું થાય. ઓલું ઈડલી બનાવી હતી ને તો સાંભાર વહી તો બીજે દિવસે ઢોસા બધે બનાવ્યા, અને નહીં મેંદુ વડા બનાવ્યા. તો મેંદુ વડા બનાવ્યા ને તો સાંભાર વહીધો, તો ત્રીજે દિવસે પાછા ઢોસા બનાવ્યા, તો ખોબરાની ચટણી વધી, તો ખોબરાની ચટણી પૂરી કરવા માટે પાછી ઈડલી બનાવી. એના જેવું થાય આ બધું. તો પાણી પૂરું કરવા હાટું પૂરી લઈ આવ્યા, તો હવે પાણી પૂરું થઈ જાય ને પૂરી વધશે. ચાલો જમી લીધું. હવે છે ને છાશ કરી લઉં, કેમ કે કાલે છાશ એ ન કરીએ અમે તો, ઘણા લોકો કરતા હોય પણ નથી કરતા, અમે સાંજે કરી લઈએ. ચાલો જુઓ, કાલે બપોરની અને સાંજની બંને છાશ બની ગઈ, રાખી દઈએ ફ્રીજમાં. હવે આપણે અહીંયા બનાવી લેશું અત્યારે કુલેર. જો કપડાં અને વાસણ બે થઈ ગયું. ચાલો ગાઈસ, તો હવે હું આવી ગઈ છું નવરી થઈને હવે રૂમમાં, એટલે સુઈ નથી જવાનું હજી. જો કપડાં પાછળ સુકાય છે, એમાંથી સુકાઈ ગયા હોય એ લઈ લઉં, કેમ કે આજે બપોર ધોવાણા હતા ને એટલે આઈડા જ નથી મેં. અને યુનિફોર્મમાં બેયના આને માન્યા મીશુના ઇસ્ત્રી કરવાની હોય ઇસ્ત્રી કરી લઉં, અને કાલે કપડાં ધોવાય નહીં ને એટલે મીશુનો યુનિફોર્મ ધોઈને એક વાત. તો ચાલો હું કરી લઉં ઇસ્ત્રી અને વિડીયોનો એન્ડ પણ અહીંયા જ કરી લઈશું. હજી નાગલોય કરવો છો મારે, નાગલો ને બધું રેડી કરી લઉં સવારે, પછી પૂજા જ કરવાની રહે ખાલી. તો ચાલો વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું, મળશું એક નવા વિડીયો સાથે નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને. અને હા, લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, મસ્ત મજાની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને હા હાઈપ પોઈન્ટ આપવાનું ભૂલતા નહીં, હાઈપ આપી દેજો હે ને. ચાલો બાય.